થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી પોલીસે અત્યારે પૂરેપૂરી સતર્કતા દાખવી છે. ખાસ કરી વડોદરાના સેવાસી જેવા વિસ્તાર, જે શહેર અને ગ્રામ્યની સરહદોને જોડે છે, ત્યાં પોલીસનું ચેકિંગ હંમેશા કડક હોય છે. તાલુકા પોલીસ અને જિલ્લા એલસીબી બંને સાથે મળી સેવાસી ચેકપોસ્ટ પર તૈનાત છે. બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી દારૂ પી વાહન ચલાવતા લોકોને પકડવા માટે અત્યાધુનિક મશીનો દ્વારા સ્થળ પર જ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે. તમામ વાહન ચાલકોના સામાનનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કે નશાબંધીનો ભંગ ન થાય. વડોદરા પોલીસની કામગીરીનો હેતુ નાગરિકોની સુરક્ષા અને નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે સુનિશ્ચિત કરવાનો છે.
વડોદરા શહેર પોલીસ દ્વારા સીપી સર અમારા નરસિંહ કુમાર સાહેબ દ્વારા અમને ડ્રિંક એન્ડ ડ્રાઈવની અલગ અલગ ચેકપોસ્ટ અને અલગ અલગ પોઈન્ટ ઉપર ચેકિંગ ડ્રાઈવ આપવામાં આવેલ છે, જેમાં ડ્રિંકિંગ ડ્રાઈવ ના કેસીસ છે કે પછી કોઈ અન્ય ઈસમો જે કેફી દ્રવ્ય પીને નીકળતા હોય અથવા એમના પોઝિશનમાં હોય, એવા બધા વ્હીકલોને ઈસમોની ચકાસણી ચાલુ છે. આવનાર તહેવાર નવા વર્ષની ઉજવણી સુપેરે પાર પડે અને કોઈ એવા અઘટિત ઘટના ના બને એટલે પોલીસ બહુ અલર્ટ મોડમાં છે અને અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ નાકાબંધી પોઈન્ટ્સ અને ચેકપોસ્ટ પર પોલીસ એમનું સઘન ચેકિંગની કાર્યવાહી કરી રહી છે. એવા કોઈ કેફી દ્રવ્યો કે નશીલા પદાર્થોનું સેવન કરીને ઈસમો જો અહીંયા છાંટતા બનીને ફરે તો પોલીસ એનું સઘન ચેક કરી રહી છે. એમાં બ્રેથ એનાલાઇઝર મશીનનો પણ ઉપયોગ કરવામાં આવે છે, સાથે સાથે વ્હીકલ ચેકિંગ પણ કરવામાં આવે છે, એમના ડોક્યુમેન્ટ્સ ચેક પણ કરવામાં આવે છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.